આજે માંડવી તાલુકા મહેશ્વરી સમાજ દ્વારા ગઈકાલથી જ આ છઠ્ઠા સમૂહ લગ્નની શુભ શરૂઆત આપણે કરી છે અને તમામે તમામ દાતાઓના સહયોગ, સમાજના શ્રેષ્ઠીઓના સહયોગ અને સમગ્ર સમાજ, એવું નથી કે આ માંડવી તાલુકા મહેશ્વરી સમાજનો સમૂહ લગ્ન છે એટલે માત્ર મહેશ્વરી સમાજ નહીં, પરંતુ તમામે તમામ વર્ગ, તમામે તમામ જે સમાજના શ્રેષ્ઠીઓ છે અન્ય સમાજના, એટલે આપણો દરેક આપણો સમાજ એક છે એ પ્રકારનો એક સમરસતાનો ભાવ તરીકેનો આ એક સમૂહ લગ્ન છે. આજે હું જ્યારે આપે વાત કરી ત્યારે આ સમૂહ લગ્નમાં જે ભોજનના મુખ્ય દાતા છે, જેના ઉપર આપણે જેને સમૂહ લગ્નના મુખ્ય દાતા કહેવાય, એવા આ સમૂહ લગ્નના અમારા ભોજનના દાતા આ વિસ્તારના આદરણીય ધારાસભ્યશ્રી અને જે વર્ષોથી એક સમરસતાના પૂજારી છે, જ્યારથી આજે ધારાસભ્ય છે, પરંતુ એને ઘણા વર્ષોથી મારા એક મિત્રતાના નાતે જો હું તો લગભગ 30 વર્ષ પહેલાં એમની સમરસતાની જે લાગણી હતી એ લાગણી આજે પણ જળવાયેલી છે અને આજે એ આ સમૂહ લગ્નના મુખ્ય દાતા છે. એવી જ રીતે તમામે તમામ સમાજના દાતાઓ, આ ગામના જે દાતાઓ છે એવા કિશોરભાઈ એટલે કેવલભાઈ જે એના પ્રમુખ છે, એમના એ પણ સહયોગી છે, પોપટભાઈ પટેલ એમના, એટલે તમામે તમામ તમામ વર્ગના હું એટલા માટે વાત કરી રહ્યો છું કે આ સમૂહ લગ્નની અંદર તમામે તમામ સમાજના લોકો એક સમરસતાના ભાવ સાથે જોડાયેલા છે. અને સાથે ગઈકાલે જે અમારા માનવંતા મહેમાનો છે તે પૈકી અમારા વિનોદભાઈ ચાવડા એ પણ એ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારેલા. આજે અત્યારે આપણી વચ્ચે મારા ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય બેન શ્રી માલતીબેન મહેશ્વરી અને કચ્છ જિલ્લા પંચાયતના અમારા સર્વના મોભી અને અમારા રાહબર એવા જનકસિંહ જાડેજા સાહેબ એ પણ અત્રે ઉપસ્થિત થયા છે. જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન બેન શ્રી કુંવરબેન અને એ પણ ઉપસ્થિત થયા. સાથે અમારી ત્રણજાર યાત્રાધામ સમિતિ છે એના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ અને આ ગામનું ગૌરવ અને એક સમિતિના સભ્ય તરીકે જેને કહેવાય કે આ સમૂહ લગ્ન કદાચ મહેશ્વરી સમાજનું આયોજન છે, પણ સમિતિના એક સભ્ય તરીકે જ્યારથી અમે સમૂહ લગ્ન કરી છે ત્યારથી સતત અમારી સાથે રહેનાર એવા કેવલભાઈ ગઢવી એ સતત અમારી સાથે છે. એટલે આખા વિસ્તારનો, આખા સમાજનો, અન્ય સમાજનો, તમામે તમામ સમાજનો આ સમૂહ લગ્નની અંદર ખૂબ સાથ અને સહયોગ રહ્યો છે. આજે બપોર પછી એક દાંડિયા રાસનો નાનો કાર્યક્રમ અને રાત્રે જે હસ્તમેળાપ અને દીકરીઓના હસ્તમેળાપનો જે એટલે મુખ્ય કાર્યક્રમ એ પ્રમાણે, અને રાત્રે આપણા ગુજરાતના નામાંકિત કલાકાર એવા કરસનદાસ સાગઠિયા અને દક્ષાબેન પરમારનો એનો પણ રાત્રે આપણે સંતવાણીનો કાર્યક્રમ છે અને કાલે 27 તારીખના સવારના આપણે દીકરીઓને વિદાય કરશું. એ પ્રકારનો આખા કાર્યક્રમની આ રૂપરેખા છે. અને જે પણ અત્રે પધાર્યા છે ત્યારે અને જે આવનાર તમામને હું હૃદયથી માંડવી તાલુકા મહેશ્વરી સમાજ વતીથી સર્વને હૃદયથી આવકાર આપું છું. ધન્યવાદ.
આજે માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ આયોજિત છઠ્ઠો કન્યા વણજ યજ્ઞ હતો. આ છઠ્ઠા કન્યા વણજ યજ્ઞની અંદર 15 યુગલે પ્રભુતાની અંદર પગલાં માંડ્યા છે. ભગવાન ગણપતિ દાદાના મંદિરમાં એમને વિધિ વિધાન સંપન્ન થયો. સમાજની સાક્ષીએ, સૌ આગેવાનોની સાક્ષીએ અહીં લગ્ન વિધિ સંપૂર્ણ થઈ છે. હું એ પંદરે પંદર નવદંપતીને એમના લગ્ન જીવનની અંદર ખૂબ ખૂબ પ્રેમ, એકતા અને સંપત્તિ સાથે ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું કે આવનારા લગ્ન જીવનમાં ભગવાન એમના ઘરમાં ખૂબ મીઠાશ આપે એવી મારી શુભેચ્છા પણ આપું છું. અને અહીં માંડવી તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ વતી આ સમૂહ લગ્નનું આયોજન કરી અને નાનામાં નાના વ્યક્તિને સારામાં સારું એક આયોજન સાથે એની દીકરી પરણાવવાનું અને દીકરો પરણાવવાનું જે સ્વપ્ન હોય છે એ આ સમૂહ લગ્નની અંદર પૂર્તતા થતી હોય છે. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ હંમેશા કહેતા હોય છે કે સંગચ્છધ્વમ સંવદધ્વમ, સૌ સાથે મળીને ચાલશું તો એ ચોક્કસપણે સારા પરિણામો લાવશે. તો એ એક આ છે. સાથે સાથે આજના દિવસે આજે એકાદશી પણ છે અને આજે 26મી નવેમ્બર એટલે બંધારણ દિવસ પણ છે. ડૉક્ટર બાબા સાહેબે આજના દિવસે આજથી 75 વર્ષ પહેલાં બંધારણ ભારતને આપ્યું હતું અને ભારતના બંધારણ ઉપર આખો ભારત દેશ ચાલી રહ્યો છે અને સમગ્ર વિશ્વની અંદર મોટામાં મોટી લોકશાહી જો વખણાતી હોય તો એ ભારતની વખણાય છે અને એ લોકશાહીનો ગ્રંથ જો હોય તો એ આપણું બંધારણ છે. એ બંધારણની પવિત્ર ફરજો પણ છે અને બંધારણના હકો પણ છે. મેં આજે અહીં સૌને એક શુભેચ્છા સંદેશ સાથે કહ્યું છે કે આપણે બંધારણ આપણને હકો આપે છે, સાથે સાથે બંધારણ આપણને દેશ માટે કંઈ ને કંઈ કરી છૂટવાની ફરજ પણ આપે છે. તો આપણે સૌ કોઈ બાબા સાહેબના બતાવેલા વિચારો ઉપર સાથે ચાલી અને આ બંધારણ અગાઉ કાશ્મીરની અંદર લાગુ પડેલું નહોતું. 370ની કલમ હોવાને કારણે અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓને ત્યાં એનો હક મળતો નહોતો. એ હક દેશના વડાપ્રધાન મોદી સાહેબે અપાયો છે. એટલે કે આ બંધારણને આજથી 15 વર્ષ પહેલાં મોદી સાહેબે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાડી ઉપર લઈ અને એમની રવાડી કરી અને શોભાયાત્રા કરી હતી. એટલે કે બંધારણ પ્રત્યે જેટલો ભાવ અને પ્રેમ આપણા વડાપ્રધાનને છે એને સાથે રાખીને આપણે સૌએ આગળ ચાલવું જોઈએ તો આપણો દેશ છે એ ખૂબ આગળ વધશે એવી મારી શુભેચ્છા છે. મારા મિત્ર ભાઈ શ્રી કેશવજીભાઈ રોસિયાને જે આ સમાજનું જે કાર્ય છે ને, એ સમાજના કાર્યની અંદર એક સેવા હોય છે. આ કોઈ હોદ્દો કે કોઈ મોટપ એનો વિષય નથી હોતો. આ એક વિચાર સાથે સેવા કરવાનો વિષય છે. કેટલાય દિવસથી કેશવજીભાઈ અને આખી ટીમ, મહેશ્વરી મેઘવાળ સમાજની આખી ટીમ, નાનામાં નાનો વ્યક્તિ હોય, હોદ્દેદાર હોય કે કોઈ પણ હોય, અને આખી ટીમ, બધા જ લોકો અહીંયા કામે લાગ્યા છે ત્યારે આ શક્ય બન્યું છે. આ કોઈ એકલા વ્યક્તિનું આ કોઈ કામ નથી હોતું, બધાનું કામ હોય છે. એટલે આ હાથ જ્યારે એકલી આંગળી છે એની જગ્યાએ જ્યારે સાથે મળે છે ત્યારે તાકાત ઊભી થાય છે. એ સમાજની તાકાત છે. એ સમાજની તાકાત સૌએ સાથે મળીને આ દીપાવ્યો પ્રસંગ તમે જોયું કે સુંદર મજાની દીકરીઓને આખું ઘર વસી જાય એવું કરિયાવર પણ અહીંયાથી આપવામાં આવ્યું છે. અને બધા જ લોકોએ સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે જાના, પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ, સિંહાસન ચઢતે જાના. અહીં બધા જ સમાજના લોકો આ કાર્યની અંદર જોડાયા છે. ઊંચ નીચ, જાતિ પાતિનો કોઈ ભેદભાવ નથી, બધા સાથે રહીને જોડાયા છે. એટલે અહીંયા એ વિષય જ નથી, સમરસતાની સાથે રહીને આ સંપૂર્ણ પ્રસંગને દીપાવ્યો છે.
આજે માંડવી તાલુકાના મહેશ્વરી સમાજ સમિતિ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન થયું છે અને દરેક વખતે આ સમૂહ લગ્નના આયોજનમાં ઉપસ્થિત રહેવાનો અવસર હંમેશાથી મને મળ્યો છે. હું ખરેખર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. સમિતિના પ્રમુખ શ્રી આદરણીય કેશવજીભાઈ અને સમગ્ર એમની ટીમ જે છેલ્લા, કેમ કે સમૂહ લગ્ન કરવું એ એવું નથી કે ચાલો નક્કી કર્યું અને થઈ ગયું, એમાં 2-3 મહિનાની મહેનત લાગતી હોય છે. અને આ મહેનત પછી સમગ્ર ટીમ જ્યારે એક એક વાતની ચિંતા કરતા હોય, ભોજનની વ્યવસ્થા, મંડપની વ્યવસ્થા, જે દીકરા કે દીકરીઓના લગ્ન છે એ પરિવારને ક્યાંય પણ અડચણરૂપ ન બને એ પ્રકારની નાનામાં નાની ચિંતા કરતા હોય છે. એટલે ખૂબ જ જવાબદારીપૂર્વકનું આ કામ છે. ત્યારે આ ટીમને હું ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે 15 જોડલા અહીંથી પોતાના જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, એમને પણ હું નવા જીવનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું. અને મહેશ્વરી સમાજની એક દીકરી તરીકે સમાજના આવા કાર્ય જ્યારે થતા હોય ત્યારે ચોક્કસપણે માર્ગદર્શન એમનું પણ મને ઘણી વખત મળતું હોય છે, ત્યારે એક આનંદની લાગણીનો અનુભવ થતો હોય છે. ત્યારે આજના દિવસે સમગ્ર ટીમને અભિનંદન અને શુભકામનાઓ.